નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથીમાંથી ગણિત વિષયના પ્રકરણ નંબર 5 રેખા અને ખૂણા તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે, તેમનું પોસ્ટર પણ અહીં દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો બીજો ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે અને ભાગ નંબર 1ના વિડીયો અને પીડીએફની લિંક આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી તેમનો પણ તમે અભ્યાસ કરી લેજો. તેવી જ રીતના ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે, તો સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ 7ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 2 ના ગણિત વિષયના પ્રકરણ નંબર 5 રેખા અને ખૂણા તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. જોઈએ, સૌપ્રથમ અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, ત્યારબાદ વિષય વસ્તુના મુદ્દા આપેલા છે અને પૂર્વ જ્ઞાન આપેલું છે. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, પૂર્વ અને ઉત્તર દિશા વચ્ચે તથા પશ્ચિમ અને ઉત્તર દિશા વચ્ચેના ખૂણાઓ માટે શું સાચું છે? તો જવાબ આવશે બી, પૂરક કોણ. નંબર 2, બાજુની આકૃતિમાં અનુકોણની જોડ કઈ છે? તો જવાબ આવશે ડી, ખૂણો 3 અને ખૂણો 7. નંબર 3, બાજુની આકૃતિમાં એક્સનું માપ કેટલું? તો જવાબ આવશે ડી, 150 અંશ. નંબર 4, પૂરક કોણની જોડનો એક ખૂણો તેના બીજા ખૂણાના માપ કરતાં 4 ગણા માપનો છે, તો એ બીજા ખૂણાનું માપ કેટલું? તો જવાબ આવશે એ, 36 અંશ. નંબર 5, કોટિકોણની જોડના બંને ખૂણાના માપ વચ્ચે 30 અંશનો તફાવત છે, તો કોટિકોણની જોડના આ બંને ખૂણા કયા? તો જવાબ આવશે એ, 60 અંશ અને 30 અંશ. નંબર 6, બાજુની આકૃતિમાં એ અને બી શું દર્શાવે છે? તો જવાબ આવશે સી, અંતઃયુગ્મ કોણોની જોડ. નંબર 7, બાજુની આકૃતિ માટે નીચેના પૈકી શું સાચું નથી? તો જવાબ આવશે ડી, ખૂણો 2 વત્તા ખૂણો 3 બરાબર 180 અંશ. નંબર 8, બે રેખાઓની છેદિકા તેમને ખાલી જગ્યા બિંદુએ છેદે છે. બે ભિન્ન.
નંબર 9, કાટકોણનો પૂરક કોણ હંમેશા ખાલી જગ્યા હોય છે, 90 અંશ કાટકોણ. નંબર 10, ગુરુકોણનો પૂરક કોણ હંમેશા ખાલી જગ્યા હોય છે, લઘુકોણ. નંબર 11, 45 અંશના ખૂણાના કોટિકોણનું માપ ખાલી જગ્યા છે, 45 અંશ. નંબર 12, જે ખૂણો તેના પૂરક કોણના માપ કરતાં અડધા માપનો છે તેનું માપ ખાલી જગ્યા છે, તો 60 અંશ. નંબર 13, કોટિકોણના બંને ખૂણાના માપ ક્રમિક બેકી સંખ્યા જેટલા અંશ માપના છે. આ બંને ખૂણાના માપ શોધો. ધારો કે કાટકોણનો પ્રથમ ખૂણો એક્સ છે તથા બીજો ખૂણો એક્સ પ્લસ 2 છે, તો કાટખૂણાના બંને ખૂણાના માપનો સરવાળો બરાબર 90 અંશ. તો એક્સ વત્તા એક્સ વત્તા 2 વત્તા 90 અંશ. તો બે એક્સ વત્તા બે એક્સ બરાબર 90 અંશ ઓછા 2, તો બે એક્સ બરાબર 88 અંશ. તો એક્સ બરાબર 88 અંશના છેદમાં 2 એટલે 44 અંશ. તો એક્સ બરાબર 44 અંશ. તો પ્રથમ ખૂણો એક્સ બરાબર 44 અંશ, બીજો ખૂણો બરાબર એક્સ વત્તા 2 એટલે 44 અંશ વત્તા 2 એટલે 46 અંશ. તો આ બંને ખૂણાના ખૂણા 44 અંશ અને 46 અંશ થશે. નંબર 14, આપેલ આકૃતિમાં એ ઈ લંબ જી એફ લંબ બી ડી, ત્યાર પછી એ બી લંબ સી જી લંબ ડી એફ અને ખૂણો સી એચ ઈ બરાબર 120 અંશ છે અને ખૂણો એ બી સી અને ખૂણો સી ડી ઈના માપ શોધો. તો જોઈએ, સમાંતર બાજુ ચતુષ્કોણ સી ડી ઈ એચમાં ખૂણો સી ડી ઈ બરાબર ખૂણો સી એચ ઈ, સામસામેના ખૂણા સરખા. તો ખૂણો સી ડી ઈ બરાબર 120 અંશ. તો ખૂણો એ એચ સી વત્તા ખૂણો સી એચ ઈ બરાબર 180 અંશ. તો ખૂણો એ એચ સી વત્તા 120 અંશ બરાબર 180 અંશ. તો ખૂણો એ એચ સી બરાબર 180 અંશ ઓછા 120 અંશ, તો બરાબર આવશે 60 અંશ. તો ખૂણો એ એચ સી બરાબર ખૂણો એ બી સી બરાબર 60 અંશ, સામસામેના ખૂણા, તો ખૂણો એ બી સી બરાબર 60 અંશ. નંબર 15, નીચેનામાંથી કયું ઉદાહરણ રેખાનું છે? તો જવાબ આવશે ડી, એક પણ નહીં. નંબર 16, નીચેની આકૃતિમાં કુલ કેટલી છેદિકા મળે? તો જવાબ આવશે સી, 3. નંબર 17, એવો ખૂણો શોધો કે જે તેના પૂરક કોણના ત્રીજા ભાગના હોય છે. ધારો કે આવા ખૂણાનું માપ બરાબર એક્સ, તો એક્સ વત્તા એક્સના છેદમાં 3 બરાબર 100 અંશ. તો ત્રણ એક્સ વત્તા એક્સ બરાબર છેદમાં 3 બરાબર 180 અંશ. તો ચાર એક્સ બરાબર 180 અંશ ગુણ્યા 3, તો એક્સ બરાબર 540 અંશ છેદમાં 4, તો એક્સ બરાબર 135 અંશ. પૂરક કોણનો ત્રીજો ભાગ બરાબર 135 અંશ છેદમાં 3 એટલે 45 અંશ. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, બાજુની આકૃતિમાં ખૂણો AOC અને ખૂણો BOC શાની જોડ બનાવે છે? તો જવાબ આવશે ડી, પૂરક કોણ. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો, જેમાં નંબર 2, છેદિકાની એક બાજુના અંદરના ખૂણાઓનો સરવાળો ખાલી જગ્યા થાય 180 અંશ. નંબર 3, લઘુકોણનો પૂરક કોણ હંમેશા ખાલી જગ્યા હોય ગુરુકોણ. નંબર 4, આપેલ આકૃતિમાં TQ લંબ PR છે, તો એ કોટિકોણની જોડ લખો, તો ખૂણો TQS અને ખૂણો SQR. બી, પૂરક કોણની બે જોડ લખો, તો ખૂણો SQR અને ખૂણો SQP. બીજું, ખૂણો TQR અને ખૂણો TQP. Number 5, 62 અંશના કોટિકોણના પૂરક કોણનું માપ શોધો. તો 62 અંશના કોટિકોણ ખૂણાનો કોટિકોણ બરાબર 90 અંશ ઓછા 62 અંશ એટલે 28 અંશ. હવે 28 અંશનો પૂરક કોણ બરાબર 180 અંશ ઓછા 28 અંશ, 152 અંશ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.